ગીતામાં લખ્યું છે, તમારો સમય નબળો છે, તમે નહીં. તમારું મન ખરાબ હોય તો પણ ખરાબ શબ્દ ન બોલશો. આ સંસારમાં જોવા માટે ઘણા બધા સુંદર સ્થાન છે, પણ સૌથી સુંદર સ્થાન એ છે કે બંધ આંખોથી પોતાની અંદર જોવું. પ્રેરણાનું સૌથી મોટું સ્ત્રોત તમારા પોતાના વિચારો છે. તેથી મોટું વિચારો અને ખુદને જીતવા માટે પ્રેરિત કરો. તમારા દુઃખ માટે સંસારને દોષ ન આપશો. તમારા મનને સમજાવો, કારણ કે મનનું પરિવર્તન જ તમારા દુઃખનો અંત છે. હું કોઈનું ભાગ્ય બનાવતો નથી, દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બનાવે છે. તું આજે જે કરી રહ્યો છે એ તેનું ફળ તને કાલે મળશે. આજે જે તારું ભાગ્ય છે એ તારા પહેલા કરવામાં આવેલા કર્મોનું ફળ છે. સન્માન હંમેશા સમય અને સ્થિતિનું થાય છે, પણ માણસ હંમેશા તેને પોતાનું સમજી લેશે. તું ચિંતા ન કરીશ જે થયું જ નથી. તું ચિંતા ન કરીશ જે થયું જ નથી. હું કરીશ એ જે તે વિચાર્યું પણ નથી. સમયથી બધું જ મળે છે. સમયથી બધું જ મળે છે. સમય પહેલાની ઈચ્છા જ દુઃખનું કારણ બને છે. જો તમારે નમવું જ છે તો જો તમારે નમવું જ છે તો કોઈની વિનમ્રતા આગળ નમો, કોઈની શક્તિ આગળ, રૂપની આગળ અને ધનની આગળ બિલકુલ ન નમશો. સમય અને સમજ સમય અને સમજ નસીબવાળાને જ મળે છે, કારણ કે સમય પર સમજ આવતી નથી અને સમજ આવે ત્યાં સુધીમાં સમય નીકળી ગયો હોય છે. જીત અને હાર તમારા વિચાર પર આધારિત છે. માની લ્યો તો હાર છે અને મક્કમ રહો તો જીત છે. જિંદગી જીવવાની સાચી રીત એમણે જ આવડે છે જેમણે પોતાના જીવનમાં દરેક જગ્યાએ બદામ નહીં પણ ધક્કા ખાધા હોય. દોસ્તો, આ લાઈન તમને પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર. જય માતાજી. જય શ્રી કૃષ્ણ.